મતચોરીના આક્ષેપ સાથે કોંગ્રેસનો દેશભરમાં વિરોધ. રાજ્યભરમાં કોંગ્રેસે સિગ્નેચર કેમ્પેન ચલાવ્યું હતું. જાહેર સ્થળો અને મતદારોના ઘરે જઈને સિગ્નેચર લેવાયા. મતદારોના ઘરે જઈને સિગ્નેચર લેવામાં આવ્યા હતા. એકત્ર કરેલા સિગ્નેચર દિલ્હી મોકલવામાં આવ્યા. પ્રભારી મુકુલભાઈ વાસનિકની આગેવાનીમાં દિલ્હી મોકલાયા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા. એમએલએ તુષારભાઈ ચૌધરી સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા.
gujarat से आज हम यहाँ अ, अखिल भारतीय कांग्रेस कमेटी के कार्यालय में पिछले दिनों में वोट चोर गद्दी छोड़ जो अभियान यहाँ पे हमने चलाया और जिसके तहत लाखों लाख हस्ताक्षर हमने gujarat के लोगों से इकट्ठा किए, वो अभी हम रवाना करने जा रहे हैं। भारतीय जनता पार्टी चुनाव आयोग को लेकर मतदाता सूचियों में गड़बड़ी करके लोकतंत्र में लोगों के भावनाओं के अनुरूप चुनाव नहीं करा रही है, उसके खिलाफ हमारा ये अभियान है।
મતદાર યાદીમાં જ વોટોની ચોરી થતી હોય, ડુપ્લિકેટ વોટો હોય, ભૂતિયા વોટર્સ હોય, અને આખા પ્રક્રિયાની સામે આખા કૌભાંડની તપાસ થાય એટલા માટે આ સિગ્નેચર ઝુંબેશની શરૂઆત કરવામાં આવી. હું આનંદ સાથે કહું કે gujarat કોંગ્રેસની અમારી તમામ ટીમના કાર્યકરોએ લોકોની વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જે લોકોને વોટ ચોરી અંગે જાગૃતિ લાયા, જે સહીઓ માટે વિનંતી કરી, લાખોની સંખ્યામાં ગુજરાતના નાગરિકોએ આ સહી ઝુંબેશમાં ભાગ લીધો છે અને આ લોકશાહી બચાવવા માટેની ઝુંબેશમાં સહી કરીને એનું સમર્થન.